હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા મજામાં હશો, તો સ્વાગત છે તમારું મારા આજના એક નવા વિડીયોમાં. ને જો અમે જાન લઈને જઈએ છે ઉમરેઠી, ને અમે કેટલા ચાર વાગે અમે બધા ગાય નીકળ્યા હતા અને અત્યારે જો આઠ વાગ્યા છે, હજી અમે ભેગા નથી. અને જો અમે હજી છે ને ઘર બાજુ ભેગા છે. આ બાજુ જો વરસાદ થઈ ગયેલો છે તો બધું પાણી ભરાય. કાલે આ બાજુમાં વરસાદ થયો તો તે પાણી ભરાય.